નમસ્કાર મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે અને જ્યારે રાજસ્થાનની રેતમાંથી એક માલધારી અને જેનું નામ છે જીવો અને પોતાની સાંઢ ઉપર બેસી અને પોતાનું ગામ છોડી અને નીકળ્યો છે અને આજે તેના ગામે તેનો બહિષ્કાર કર્યો છે, તેને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. ત્યારે આ સાંઢ સવાર માલધારી પોતાના આંસુડા લૂછતો લૂછતો બળબળતો તાપ વેઠતો વેઠતો જઈ રહ્યો છે અને પોતે નિર્દોષ છે, પણ તેના ઉપર કંઈક ખોટો આરોપ નાખી અને તેને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. ત્યારે આ ભોરુડો માલધારી ક્યાં જાય, શું કરે, કંઈ ભાન નથી, પણ એમ વિચાર કરે છે કે હવે તો આ મારી સાંઢ મને જ્યાં લઈ જાય ને એ દિશામાં મારે ચાલ્યા જવું છે. અને ત્યારે આ સાંઢ ગોરેલી થઈ અને ગુજરાતના સીમાડે આવે છે અને ગુજરાતના સીમાડે આવ્યા અને ત્યારે ત્યાં મકનસિંહ દરબારને આ જીવા માલધારીનો ભેટો થાય છે. અને ત્યારે મકનસિંહ દરબાર શિકાર કરવા નીકળેલા હોય છે અને જંગલમાં એક વિસ્તારમાં તેમની નજર આ સાંઢ ઉપર પડે છે અને જુએ છે તો ઉપર બેઠો બેઠો આ માલધારી ડગમગ ડગમગ થઈ રહ્યો છે અને થાકી ગયો છે. અને પછી તો નીંદરનું ઝોકું આવ્યું અને એટલે ચાલતી સાંઢ ઉપરથી ધડામ કરતો નીચે પડ્યો. અને ત્યારે આ ઘટના જોઈ રહેલા મકનસિંહ ત્યાંથી ભાગ્યા અને પેલા નીચે પડેલા ભાઈને ઊભો કરે છે કે ભાઈ, તમને વાગ્યું તો નથી ને? કે ના ના, પણ આ તો ખૂબ જ લાંબો પંથ કાપીને આવ્યો ને એટલે શરીર થાક્યું અને થોડીક આંખ લાગી ગઈ એટલે નીચે પડી ગયો. ત્યારે દરબાર કહે છે કે ક્યાંથી આવ્યા છો તમે? કે બાપુ, આ રાજસ્થાનની ધરતીમાંથી આવ્યો છું અને મારા ગામે વગર વાકે મને જાકારો દીધો છે અને એકલો ભટકું છું અને આ મારી સાંઢ મને જ્યાં લઈ જાય ત્યાં જઈ રહ્યો છું અને હવે તો એ મને જ્યાં લઈ જાય ત્યાં હું જઈશ. અને ત્યારે મકનસિંહ કહે છે કે તમારી સાંઢ બરોબર જગ્યાએ જ તમને લાવી છે અને આ મકનસિંહ દરબારની જમીન જાગીરી છે, માટે તમે આ ઘરના મહેમાન બનો. કે બાપુ, આવા રસ્તે રઝળતાને તમારા મહેમાન શું કામ બનાવો છો? કે જેનું કોઈ ના હોય ને એનો આ દરબાર મકનસિંહ છે અને તમે મને તમારો મિત્ર સમજી અને મારા ઘરે ચાલો અને મારા ઘરની મહેમાન ગતિ કરો. અને આ રીતે અજાણ્યા અને જે ક્યારેય એકબીજાને મળેલા પણ ન હતા એવા મકનસિંહ દરબાર અને જીવો માલધારી બંને ભાઈબંધ બને છે. અને પછી તો આ બંનેની ભાઈબંધી એટલી બધી વધી જાય છે કે મકનસિંહ દરબાર તેમનું કંઈ પણ કામકાજ પટાવા જાય ત્યારે આ જીવાભાઈને સાથે લઈ જાય છે અને આ જીવા માલધારીને સાથે શિકાર કરવા પણ લઈ જાય છે અને આખો દિવસ બંને સાથે રહે છે. અને અમુક વાર તો બે બે દિવસ સુધી બહારના ગામતરા કરવા ચાલ્યા જાય છે. અને આમ જ્યારે અજાણ્યો માણસ અને જાતનો માલધારી હતો અને પોતે તો દયાળુ અને ઇજ્જતદાર હતા, પણ આ અચાનક અજાણ્યા માણસ ઉપર મકનસિંહ દરબારનો આટલો બધો પ્રેમ જોઈ અને મકનસિંહના અંગત માણસોને ઈર્ષા થવા લાગી. પણ તેઓ મકનસિંહને તો કાંઈ કહી ના શક્યા, એટલે જઈ અને જીવા માલધારીને કહે છે કે ભાઈ, તું અમારા દરબાર સાથે ફરવાનું અને રખડવાનું ઓછું કરી નાખ, અને તારા આવ્યા પછી અમારા બાપુ હવે બે બે દિવસ સુધી તો ઘરે નથી આવતા. અને ત્યારે જીવો બે હાથ જોડીને કહે છે કે ભાઈ, હું તમારા આ ઘરનો મહેમાન છું અને મકનસિંહ બાપુ પોતે મને એમની સાથે લઈ જાય છે, તો હું શું કામ એમનું કહેવું ના માનું? અને હું એમનું નમક ખાઉં છું તો પછી મારાથી એમને કેવી રીતે ના પડાય? અને એમના કારણે તો મને રહેવા ખાવા પીવાનો આશરો મળ્યો છે. અને આમ એ દિવસ તો પૂરો થઈ ગયો. અને જ્યારે બીજા દિવસે મકનસિંહ પાછા પેલા જીવા માલધારી પાસે આવ્યા કે ચાલ ભેરું, આજે શિકાર કરવા જઈએ. અને ત્યારે જીવાભાઈને પેલા માણસોની વાત યાદ આવી, એટલે કહે છે કે બાપુ, તમે જતાવો, મારે થોડું કામ છે. અને ત્યારે મકનસિંહ કહે છે કે પણ એવું તો વળી કેવું વિશેષ કામ છે કે જે મારાથી પણ વધારે મૂલ્ય છે? અને ત્યારે જીવો માલધારી કાંઈ બોલી ના શક્યો, એટલે એટલું કહી દીધું કે ગઈ રાતની મારી તબિયત સારી નથી. અને જ્યારે દરબારે આટલી વાત સાંભળીને ત્યાં તો ઘોડે પલાણ માંડી અને એડી મારી અને ઘોડાને ચલવી અને ત્યાંથી ચાલી નીકળ્યા. એટલે જીવો માલધારી વિચાર કરે છે કે હાસ, ચાલો આજે તો બચી ગયો. પણ થોડી જ વારમાં પેલા મકનસિંહ દરબાર પાછા આવ્યા કે હે જીવાભાઈ, અને જીવાભાઈ બહાર આવીને જુએ છે તો મકનસિંહ વૈદને લઈ અને ત્યાં આવ્યા છે. અને મિત્રો, જ્યારે આવી મિત્રતા જોઈને ત્યારે પેલા વિરોધીઓ વધારે ને વધારે બળવા લાગ્યા. અને પછી તો આ લોકો મોડી રાત્રે ભેગા થઈ અને જીવા માલધારીને મકનસિંહ બાપુ પોતે જ ઘરની બહાર ઘસડીને બહાર કાઢી મૂકે ને એવી યુક્તિઓ વિચારવા લાગ્યા છે. અને પછી મકનસિંહની પત્નીની ખાસ સહેલીને આ માણસોએ લાલચ આપી અને એમને સોનાનો હાર ચોરી લાવવાનું કહે છે. અને પછી એ દાસી મોકો જોઈ અને એ હારની ચોરી કરી અને આ માણસોને લાવીને આપી દે છે. અને પછી એ હાર આ વિરોધીઓ જીવા માલધારીના ઓરડામાં જઈ અને છુપાવી નાખે છે. અને આમ કરતાં કરતાં સવાર થઈ એટલે રાણી જેવા પોતાના આભૂષણો પહેરવા ગયા ને ત્યાં તો હાર ગાયબ હતો. એટલે બધા માણસોને ભેગા કરવામાં આવ્યા છે અને મકનસિંહ કહે છે કે આ બધું ફેંદી નાખો અને માણસના એક એક ઘરની તપાસ કરો કે આ હાર કોણે ચોર્યો છે. અને ત્યારે એક એક ઘર, એક એક ઓરડો અને એક એક માણસની તપાસ કરવામાં આવી છે, પણ ક્યાંય આ સોનાનો હાર મળ્યો નહીં. એટલે બધા જ માણસો પાછા મકનસિંહ પાસે આવી અને ભેગા થાય છે. પણ આજે તો મકનસિંહના ગુસ્સાનો કોઈ પાર નથી અને બધાને ધમકાવી રહ્યા છે કે ધરતી ગળી ગઈ કે પછી આકાશમાં ઉડી ગયો, બોલો ક્યાં ગયો આ હાર? અને જ્યાં સુધી એ હાર નહીં મળે ને ત્યાં સુધી એની તપાસ કોઈએ બંધ કરવાની નથી. અને તમે ક્યાં ક્યાં તપાસ કરીને આવ્યા છો? અને ત્યારે ખાસ માણસો કહે છે કે બાપુ, અમે આખું ગામ તપાસ કર્યું, એક એક ઘર, એક એક માણસને તપાસ કર્યો, પણ ક્યાંય સોનાનો હાર મળ્યો નથી. ત્યારે એક માણસ બોલ્યો કે મહારાજ, તમારો મિત્ર જે પરદેશી રહ્યો ને, હજી એનો ઓરડો અમે તપાસ નથી કર્યો, એનો ઓરડો બાકી છે, બાકી તો અમે બધું તપાસ કરી નાખ્યું છે. ત્યારે મકનસિંહ કહે છે કે એનો ઓરડો તપાસ કરવાની કોઈ જરૂર નથી, મને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારે એક બીજો માણસ કહે છે કે બાપુ, તમને એના ઉપર વિશ્વાસ હશે પણ અમને નથી, અને અમને તો એ ભલે ગમે તેવો હોય પણ પરદેશી તો પરદેશી જ કહેવાય ને, એ થોડો આપણા ગામનો છે, તો તમે એના ઉપર આટલો બધો વિશ્વાસ કરો છો. અને આપણે આખા ગામની તપાસ કરી, એક એક માણસો અને આગેવાનો અને મોભાદારોના ઘર તપાસ કર્યા છે, તો પછી એ પરદેશીનો પણ ઓરડો તપાસ કરવો જોઈએ અને એ જ ન્યાય કહે છે. અને ત્યારે મકનસિંહ કહે છે કે મને તો મારા મિત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, પણ તમે જો કહેતા જ હોય ને તો ચાલો આજે હું પોતે જ એનો ઓરડો તપાસ કરું છું. અને આમ કહી મકનસિંહ જાય છે પેલા જીવા માલધારીના ઓરડામાં અને ત્યાં તપાસ કરે છે. ત્યારે એ જીવા માલધારીના જૂના પેરણમાં વીંટળેલો એ સોનાનો હાર મળે છે. ત્યારે એ હાર મળ્યો ને એની સાથે તો મકનસિંહની આંખમાંથી આંસુ આવી ગયા કે હે જીવા, તને મેં આખા ગામ કરતા સવાયો રાખ્યો હતો અને તે આવું કર્યું. અરે રે, તારે જો સોનાના આભૂષણો જ જોતા હતા અને તને સોનાની લાલસા હતી તો તારે મને કહેવું હતું, હું તને આપી દેત, પણ તે આવું કામ કર્યું. હવે તને મારા ગામમાં રહેવા હું નહીં દઉં, હવે તારે આ ગામ છોડવું પડશે અને એ જ મારો ન્યાય છે, અને અત્યારે ને અત્યારે અહીંયાથી તું નીકળી જા. અને ત્યારે જીવો માલધારી કે જે પોતાના ગામમાંથી આવી જ રીતે બહાર કાઢ્યો હતો, ત્યારે પણ આ ભોળો માણસ એક પણ શબ્દ બોલ્યા વગર ત્યાંથી નીકળી ગયો હતો. અને આજે બીજી વાર પણ આ નિર્દોષ હોવા છતાં આ ગામમાંથી પણ તેને હાંકી કાઢવામાં આવ્યો છે. ત્યારે આજે પણ તે તેના મોઢા ઉપર એક શબ્દ બોલતો નથી અને એક પોટલીમાં તેનો સામાન બાંધવા લાગે છે. ત્યારે આ ગુસ્સે ભરાયેલા મકનસિંહ તેનું બાવડું પકડી અને ધક્કો મારી મારી અને તેને બહાર કાઢી મૂકે છે.
અને ત્યાંથી પોતાની સાંડ ઉપર બેસી અને આ પાછો જીવો માલધારી નીકળી જાય છે. અને જ્યારે સાંડ આગળ ચાલતા ચાલતા સાંજ થવા આવી એટલે એક ઝાડ નીચે આ જીવો બેસે છે અને એકલો એકલો રડે છે અને આંખમાંથી ટપ ટપ આંસુડા ધરતી ઉપર પડી રહ્યા છે અને એ લાચાર છે, કેમ કે આજે તેનું આંસુડા લૂછવાવાળું કોઈ નથી, તેનું કાકા કુટુંબ નથી, તેના મા બાપ નથી, તેના કોઈ ભાઈ કે તેના કોઈ દોસ્ત નથી. આજે આ માણસ સાવ એકલો પડ્યો છે. અને ત્યારે જીવો ત્યાં બેઠો બેઠો સૂઈ જાય છે અને જીવાના સપનામાં માઁ મેલડી અને માઁ સિકોતર આવ્યા કે હે દીકરા જીવા, ઉઠ બેટા. અને ત્યારે જીવો કહે છે કે માડી તમે અહીંયા? કે હા દીકરા. કે દીકરા, તારા ગામમાંથી જ્યારે તારો બહિષ્કાર કરી અને તને કાઢી મૂક્યો હતો ને ત્યારે તારી જનેતાને તો ખબર જ હતી કે તું નિર્દોષ છે, પણ એ તો આ ગામના પંચાયતના નિયમ આગળ એ કાંઈ બોલી ના શકી, પણ અમારા ધૂળના ધડીમલે આવી અને ખૂબ રડી હતી અને અમને કહી ગઈ હતી કે માડી, આપણો જીવો નિર્દોષ છે અને એને એકલો ક્યારેય મૂકતા નહીં અને આ ગામમાંથી તેને કાઢી મૂકવામાં આવ્યો છે, પણ માડી તમે માઁ મેલડી અને માઁ સિકોતર આપણા દીકરાનું માડી તું રક્ષણ કરજે. અને ત્યારથી અમે મેલડી અને સિકોતર તારી સાંઢની સાથે જ હતા અને આ મકનસિંહના રજવાડામાં અમે જ એ સાંઢને લઈને આવ્યા હતા. પણ તું ચિંતા ના કરતો, કાલનો દિવસ ઉગે અને જો મકનસિંહ પોતે તારી માફી માંગી અને તારી ઇજ્જત ભેર જો તને પાછો એમના ગામમાં લઈ જાય ને તો એમ માનજે કે અમે મેલડી સિકોતર બોલ્યા હતા કે તું એકલો તારા ઘરેથી નથી આવ્યો અને હવે અમે બે માતાઓ પણ તારી સાથે જ છીએ અને હવે તું તારી જાતને એકલો સમજતો નહીં, કારણ કે અમે બે માતાઓ તારી સાથે છીએ. અને આટલું કહી અને માઁ મેલડી અને સિકોતર પહોંચ્યા મકનસિંહના સપનામાં અને ત્યાં જઈ અને મકનસિંહના સપને જઈ અને સાચી હકીકત જણાવે છે કે તમારી પત્નીની ખાસ દાસી છે ને એને પૂછો કે આ હારનું ષડયંત્ર શું છે અને તમે જે ગરીબને ધક્કો મારીને બહાર કાઢ્યો છે ને એ નિર્દોષ છે અને તમે એનું જે અપમાન કર્યું છે ને એને ઇજ્જતભેર તમારા મહેલમાં પાછો લાવો, નહીતર અમે માતાઓ તમને છોડીશું નહીં. અને આટલું કહી માતાજી તો ચાલ્યા ગયા, પણ સવારે મકનસિંહે બધાની વચ્ચે પેલી દાસીને બોલાવી અને તેને ધમકાવે છે કે સાચું બોલ, નહીતર તને આજે ફાંસીના માચડે ચડાવી નાખવામાં આવશે. અને ત્યારે એ દાસી આખા ગામની વચ્ચે બધી સાચી હકીકત કહી નાખે છે. ત્યારે મકનસિંહ એમના માણસોને આવું કામ કરવા બદલ સખત સજા કરે છે અને પોતે જ એકલા ઘોડે સવાર થઈ અને તેમના મિત્ર જીવા માલધારીને ગોતવા નીકળ્યા છે. અને ફરતા ફરતા જીવાની સાંઢ તેમના નજરે પડે છે કે આ સાંઢ આટલામાં છે તો જીવો માલધારી મારો મિત્ર આટલામાં જ હોવો જોઈએ. અને પછી આ દરબાર ગોતતા ગોતતા જ્યારે આ ઝાડ પાસે આવે છે ત્યારે જીવો માલધારી સૂઈ ગયો છે, પણ તેની આંખોમાંથી આંસુડા નીકળી રહ્યા છે. એટલે મકનસિંહ તેમની પાસે જઈ અને તેમના હાથેથી આ જીવાના આંસુડા લૂછે છે. ત્યારે જીવો જાગી જાય છે. ત્યારે મકનસિંહ એમના મિત્ર જીવાના પગમાં પડી જાય છે કે હે મિત્ર, મને માફ કર, આ ગામ લોકોના વાદે ચડી અને મેં મારા સાચા મિત્રનું અપમાન કર્યું અને તેને ઘરેથી કાઢી મૂક્યો. અને ત્યારે જીવો કહે છે, તમે તો દરબાર અને જાગીરદાર કહેવાઓ અને આમ આવી નાની નાની વાતમાં અમારા જેવા રંકના પગ તમારે ના પકડવા જોઈએ અને ચાલો હું તમારી સાથે આવું છું. અને આમ જીવાને પાછા પોતાને ત્યાં લઈ જાય છે અને તેનું સન્માન કરે છે. અને પછી જીવાને કહે છે કે હે જીવા, તારી મેલડી અને સિકોતર જો મારું એક કામ કરે ને તો તને જેમ આશરો આપ્યો છે ને એમ એમને પણ મારી જાગીરીમાં ક્યાંક આશરો આપું અને એનું મંડાણ માંડું. કે બોલો દરબાર, શું ખોટ છે? કે મારા મનની વાત તમારી માતા સાંભળી લે તો મારું કામ જરૂર કરશે, હું મારી વાત જાહેર કરવા માગતો નથી. અને આમ કરતાં કરતાં બંને વાતો કરી અને રાતના સમયે જુદા પડ્યા અને આખું ગામ જ્યારે વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે, ત્યારે ફરીવાર મકનસિંહના સપનામાં આ બંને દેવીઓ આવી કે હે મકનસિંહ, તું એક જાગીરદાર હોવા છતાં તું દયાળુ છે, માટે જા, અમે બે દેવીઓ થઈ અને તને આજથી માંડી અને નવ મહિને તારા કુળનો વારસદાર આપીએ છીએ. અને જો અમારું આ કહેવું સાચું પડે ને તો પાંચ માણસો મળી અને નક્કી કરી અને તારી જાગીરીમાં ક્યાંક ખૂણે અમારું મંડાણ માંડજે. અને આમ માતા સિકોતર અને માતા મેલડી એ દિવસે મકનસિંહને ખોળાનો ખૂંદનાર આપી અને અમર બેસણા કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડી અને સિકોતરમાના. તો મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.